Kumbharwada પોલીસે જુગાર રમતા છ ઇસમોને પકડી પાડ્યા, રૂપિયા ત્રેવીસ હજાર એકસો વીસનો મુદ્દામાલ કબજે. વડોદરા શહેર પોલીસ કમિશનર શ્રીના માર્ગદર્શન હેઠળ કુંભારવાડા પોલીસ સ્ટેશનના સ્ટાફે પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે ધૂળધોયાવાડ પાડાખાના ખાતે જુગાર રમતા છ ઇસમોને પકડી પાડ્યા છે. પોલીસે આરોપીઓ પાસેથી રોકડ રૂપિયા દસ હજાર એકસો વીસ અને મોબાઈલ ફોન કિંમત રૂપિયા તેર હજાર મળી કુલ રૂપિયા ત્રેવીસ હજાર એકસો વીસનો મુદ્દામાલ કબજે કર્યો છે. પકડાયેલા આરોપીઓમાં ઇલ્યુદ્દીન ઉર્ફે ઇલ્લો નઝમુદ્દીન શેખ, ઇમરાન જમાલભાઈ ઘાંચી, જાવેદ અનવરભાઈ ગરાસિયા, સરફુદ્દીન ઉર્ફે શરીફભાઈ નસરુદ્દીન સૈયદ, ગુલામ મોહમ્મદ ઉર્ફે મોહમ્મદ અબ્બાસ મિયા મલેક અને મોહમ્મદ હનીફ કાલુમિયા મલેકનો સમાવેશ થાય છે. પોલીસે આરોપીઓ સામે જુગાર ધારા કલમ બાર હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આ કામગીરીમાં police inspector A J Pandav, second police inspector B R God, A S I Rahulkumar Bhikhabhai, assistant head constable Dineshbhai Mansukhbhai, Laljibhai Bharatbhai, Alkeshbhai Lalsinhbhai, Kaushikbhai Sureshbhai, Shaileshbhai Rajsinhbhai, Jaypalsinh Dalpatsinh સામેલ હતા.